નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડોદરા તાલુકા પંચાયતની કોયલી બેઠક માટેની પેટા ચૂંટણીમાં મતદાન શરૂ કરાયું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડોદરા તાલુકા પંચાયતની કોયલી બેઠક માટેની પેટા ચૂંટણી મતદાન શરૂ થયું છે, જેમાં તાલુકા પંચાયતની કોયલી બેઠક ઉપર કુલ 7,363 જેટલા મતદારો નોંધાયા છે. તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બે ઉમેદવારો સામસામે સીધો જંગ જામશે. વહેલી સવારથી અત્યાર સુધીમાં 7.3 જેટલી ટકાવારી સાથે મતદાન થયું છે. તો સાથે જ આજે મોડી સાંજે 6 વાગે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈવીએમ સ્ટ્રોંગ રૂમ ખાતે ખસેડાશે. સંજય ઠાકોર કોંગ્રેસમાંથી, જ્યારે બીજેપીમાંથી પૂનમ જાદવ ઉભા થયા છે. અગાઉ કોંગ્રેસના ઉમેદવાર ચંદુભાઈ ગુજરી જતા કોયલી ખાતે પેટા ચૂંટણી આવી હતી.
પૂનમભાઈ રાવજીભાઈ જાદવ, ભારતીય જનતા પાર્ટીની પાર્ટીમાંથી જે ઉમેદવારીનો મોકો મને મળ્યો છે, ભારત દેશની અંદર જેમ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાહેબે જે વિકાસની સફળ કર્યું છે, વિકાસથી ભારત દેશને આગળ લઈ ગયા છે, તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ પટેલજી સાહેબ તેમને પણ ગુજરાતના વિકાસની અંદર જે ગતિ વધારી છે અને તેથી તેમજ વાઘોડિયા 136 વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય જે અમારા ઉત્સાહ અને લીડર યુવા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહજી વાઘેલાજીએ જે અમારા કોયલી ગામની અંદર જે વિકાસના કામો આપ્યા છે તે તેમનો પણ સતત અમારી ઉમેદવારી મેં કરી ત્યારથી મારો સતત સંપર્ક મેં રહેલા છે અને સતત એમનો પણ કોયલી ગામ ઉપર એટલો પ્રેમ છે અને કોયલી ગામજનોનો એટલો જ ઉત્સાહ છે. આજે કોયલી ગામની અંદર લગ્નની સિઝન, મોસાળાની સિઝન છે, છતાં પણ ભાઈઓ અને બહેનો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે અને મને મારા ગામ ઉપર પૂરો સંપૂર્ણ વિશ્વાસ છે કે મને જંગી બહુમતીથી વિજય બનાવશે.
પૂનમભાઈ, ખાસ કરીને વાત કરીએ તો ગત વર્ષે આપણે પહેલાં અગાઉની વાત કરીએ તો ત્યારે કોંગ્રેસ નું અત્યારે શાસન હતું અને ભારતીય જનતા પાર્ટીની કરામી હાર થયેલી હતી. કેવી રીતના હવે મુદ્દાઓ સાથે તમે પાછા આવ્યા છો?
ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કર્યો છે, સૌનો સાથ સૌનો વિકાસ જે સૂત્ર આપ્યું છે એ દેખાઈ રહ્યું છે કોયલી ગામની અંદર અને વિકાસ પણ દેખાઈ રહ્યો છે. કોયલી ગામની અંદર આજે વિકાસની પણ ઝડપ વધી છે અને આવા ઉત્સાહી ધારાસભ્ય આવ્યાથી અમારા ગામના પણ વડીલો, ભાઈઓ અને બહેનોને પણ એટલો જ ઉત્સાહ છે અને કોયલી ગામના જે પણ કામો હશે એ સંપૂર્ણપણે હું ઉત્સાહથી એટલો જ સાથે ધારાસભ્ય સાથે રહીને જે પણ કામો કોયલી ગામના હશે વિકાસના, એની અંદર હું સાથ આપીશ અને જે સંપૂર્ણ મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે તે પૂર્ણ કરીશું.
કોયલીની બેઠકમાં મતદારોના ઉત્સાહ વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર સંજય ઠાકોરે વાત કરતા જણાવ્યું હતું કે અગાઉ કોયલીની બેઠક કોંગ્રેસના ખોળામાં હતી, તો આ વખતે યોજાતી ચૂંટણીમાં ફરીથી મતદારો કોંગ્રેસમાં જ વિશ્વાસ મૂકીને મારી જીતને નક્કી કરશે. ખાસ કરીને આ વિસ્તારમાં ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ત્યારે કોયલી સહિત આસપાસના અનેક બેકાર યુવાનોને રોજગારી અપાવવી એ મારી પહેલી પ્રાથમિકતા હશે. આ સાથે જ ભાજપ જે વિકાસની વાતો કરે છે, જે અમારા વિસ્તારમાં સદંતર થયો નથી, તેવો તમામ પ્રકારનો વિકાસ હું ચૂંટણી જીત્યા બાદ કરીશ. એ પ્રકારનો આત્મવિશ્વાસ કોંગ્રેસમાં ઉમેદવાર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સવારથી અત્યાર લગીન જે ચૂંટણીના વોટિંગ કરવાવાળાનો ઘસારો સવારથી ચાલુ છે. અત્યારે આપણી ગણતરી છે 50-60%નું વોટિંગ થશે અને ગઈ વખત બી કોંગ્રેસ જીતેલી છે અને આ વખત બી કોંગ્રેસ જીતશે. એ
સંજયભાઈ, ખાસ કરીને વાત કરીએ તો તમે સામે બીજેપીના ઉમેદવાર છે, તેમનું કેવું છે કે કોયલીનો વિકાસ કર્યો છે, કોયલીના જે કંઈ પડતર પ્રશ્નો છે તે અત્યારે પૂર્ણ કરવામાં આવે છે. એટલે આ વખતે
કોઈ વિકાસ જ નહીં સાહેબ, કોઈ જાતનો વિકાસ દેખાતો હોય તો મને બતાવો.
મતદારો કહી રહ્યા છે, મીડિયાનું તો કામ માત્ર તમારા સુધી નહીં પહોંચી જવાનું.
બરાબર.
ક્યાંક ને ક્યાંક એવો પણ આક્ષેપ છે કે આયાતી ઉમેદવાર છો. આ બધા જ વિવાદોની વચ્ચે, આ બધા જ એની વચ્ચે આપ આપની જીતને લઈને કેટલા આશાવાદી છો?
આયાતી ઉમેદવારની વાત કરીએ તો બધાએ આયાતી ઉમેદવાર છે. અમારા એરિયાના એમએલએ બી આયાતી છે, બરાબર. આયાતીનો તો કોઈ મુદ્દો જ નહીં આપણો. પબ્લિક આપણને ચાહશે અને ચાહશે અને આપણી જીત પાકી જ છે.
મતદારોએ અગાઉની ચૂંટણીમાં પણ કોંગ્રેસના ખોળાની અંદર આ બેઠક આપી હતી. આ વખતે પણ કોંગ્રેસના પ્રતિનિધિ ઉમેદવાર તરીકે આપ નિયુક્ત થયા છો. શું કહી રહી છે જનતાનો મૂડ શું છે? સવારથી મતદાન માટે મોટી સંખ્યામાં મતદારો પણ જોડાયા છે.
જનતા કોંગ્રેસ જ માગી રહી છે, બે ફિકર કોંગ્રેસ માગી રહી છે.
કયા કયા મુદ્દાઓ ઉપર કદાચ જીત થાય છે, ઈશ્વર કરે આપના ખેમામાં જીત હાંસિલ થાય તો કયા કયા મુખ્ય મુદ્દા રહેશે આ વિસ્તારના?
જે કંઈક મુદ્દાઓ છે અમારી ધ્યાનમાં એ અમે કરવા તૈયાર છે.
જેમ
અમે ઊભા રહીને એ મુદ્દાનું નિરાકરણ કરીશું એવી હું આશા રાખું.
ખાસ કરીને યુવાઓની બેરોજગારી છે આ વિસ્તારમાં અને મોટા મોટા ઔદ્યોગિક સંકુલો આવેલા છે.
યુવાની સાહેબ, યુવાનીની બેરોજગારીની તો અહીં વાત જ નહીં કરવી. બીજેપીવાળાની અહીં હું પરિસ્થિતિ આ લોકો યુવાનોને કરેલી છે એ તો યુવાનો પોતે જાણે જ છે કે ભાઈ હું અમારો પ્રશ્ન છે.
અગાઉ કોંગ્રેસ અહીંયા રહી ચૂકી છે, કેવા પ્રકારનો વિકાસ કોંગ્રેસે તે વખતે કર્યો છે?
કોંગ્રેસે જે વખત કોંગ્રેસનું રાજ હતું અમારા તાલુકા પંચાયતનું, તે વખત કોઈ છોકરા ઘેર હતા નહીં, બધાને રોજી રોટી નોકરી બોકરી મળી રહેતી હતી. આ ભાજપની સરકારમાં બધા અત્યારે તમને બતાવું કે 75% છોકરાઓ ઘેર છે. ચાલો કે લાગ્યા હોય નોકરી પર તો એમને એક મહિનો બીજા મહિને તો ઘેર હોય.
આપણી પ્રાથમિકતા બેરોજગારોને નોકરી અપાવવાની.
હા, મારી મેઇન મુદ્દો મારો પ્રશ્ન એક જ છે, મારા યુવાનો જે કોયલીના જે બેરોજગાર છે એમને રોજગાર આપવાનું મારું ધ્યેય છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.